તો જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? આજે છે જલ ઝીલણી અગિયારસ, તો બધાને જય ઠાકર. આજે અમે જઈએ છીએ દેહમાં ગામડે, તો વ્લોગમાં બન્યા રહેજો. આપણે વ્લોગ ચાલુ કરવી છે, વ્લોગ છેલ્લે સુધી જોઈજો. તો હાલો ચાલુ કરવી વ્લોગ. અમારે હાલે છે તૈયારી દેહમાં જવાની. અમારા driver આવી ગયા. હાલો હાલો, ગાડી હાકો, ગાડી આવી હાલ. હાલો હાલો, હા ઊભા થાય.
ભગવાનને બહુ રાજી છે.
અમારા કૃષ્ણભાઈ તૈયાર થઈ જશે. હાલો હાલો, લે
મને આ દે તમે હું આ પકડાવું મને ભાઈ મૂક.
નીકળી ગયા છીએ અમે. હવે હજી સુરતમાં છીએ.
બોટાદ જવાનું છે.
આવી ગયો છે તાપીનો પુલ.
મને આ બાજુ નહીં મજા આવે. સ્પેશિયલ જગ્યા ના.
સુરત બહાર નીકળી ગયા છીએ. હમણાં રાજ હોટલે પૂગી રાખું. તો હવે આવી જાય આગળ. ટીમ પૂગી જશે એવી. અત્યારે ગેસ પુરાવા ઊભા રહ્યા છે. અહીંયા હવા પુરવાનું વાત હાલ જ પકાય છે નહીં. અહીંયા પુરાય એવું બે ગાડી છે. એક આ મારા કાકા આગે છે ગાડી, એક આવડી આ છે. એ છોકરો આમનામ છે. ગેસ ને એવું પુરાઈ લીધું છે, હવે નીકળ્યું છે. આ કંડક્ટર હાલ આવે છે કાચ સાફ કરવા.
તમારે ગાડીને કાચ સાફ કરવો છે?
કેટલા રૂપિયા લ્યો છો?
હાલ બેટા, હા, 50 રૂપિયા.
ના ના કરવા કાચા કરી રાખ્યું.
એ ઉભા રહ્યો ને.
ભાઈ નાસ્તા પાણી કરે છે. શું ખાશો? બિસ્કિટ, કુલકુલિયા.
ગાંઠિયા.
શું ખાશો? લે કોણ તે લે.
અંકલેશ્વર પૂગી જશે અને અત્યારે 6:30 થશે. આવી ગયું છે ભરૂચ. આ રેલવે સ્ટેશન છે ભરૂચ. આ સ્ટેશન રેલવે સ્ટેશન ભરૂચ. તો અત્યારે ભરૂચ પૂજ્યા છે અને ટ્રાફિક બહુ છે, તો નાસ્તો લેવા જાઉં છું હાલીને. ગાડી ટ્રાફિકમાં છે. જો અડધા કિલોમીટર સુધી ટ્રાફિક છે. તો આપણે નાસ્તો લઈ લીધો છે. હવે ગાડી આગળ આવે છે.
जरूरत नहीं और मैं आज के बाद जिंदगी में उन्हीं के
ગાડી સામે ટ્રાફિકમાં છે.
अभी तो मुझे ऐसा फील हुआ है सबसे बेस्ट निशा है, अपने काम से काम रखती है।
ગાડી આવી ગઈ છે, આપણે બે ગયા છીએ. ટ્રાફિક છે બહુ, હજી વાર લાગે એમ કહે છે. અમારે આ ભાઈને ગાડી હાંકવાનો બહુ શોખ છે.
કાકા ભત્રીજાને બે ને
દિલ્હી મુંબઈ એક્સપ્રેસ.
બીજી ગાડીનો આટો.
તમને ગાડી હાંક્યા પછી કેવું મજા આવે છે?
હું ખુશ છું.
તમને પૂછું છું, બોલો. બીજી ગાડી આવી ગઈ છે આપણી. અમે બાપ દીકરો વાટ જોઈ છે ગાડીની.
જેને ફ્રેશ થવું હોય તે જઈ આવો.
મારો દીકરો.
ગાડીના કાચ સાફ કરે છે કંડક્ટર,
આપણે ગાડી આવી ગઈ, ગાડી ગાડી
આમાં કેટલી હવા છે?
હા, ઓછી હતી ગાડી ગાડી.
અને આપણે આ ગાડી સાફ કરી નાખી, કાચ ને એવું કરી નાખ્યું સાફ. પોરો ખાઈ લીધો છે ને હવે નીકળ્યું છીએ અમે.
હાલા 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 હાલા, માર બટો, આમાં બટો. હા હા હા
હવે driving ઉપર હું બેઠો છું અત્યારે,
હા હા, માર બટો, એ માર બટો.
અને ભૌતિક ભાઈએ પોરો ખાધો છે ઘડી.
હા હા, ના ના જવું ના, તાર બાપા શીખાવશે.
હાલો ચાલુ કરવી વિડીયો પાછો.
બાપા સકડ ઓલા પીસ ઓલા હતો.
અમે લોકો ભરૂચથી નીકળી ગયા છીએ હવે. હવે મોટા ભાઈ driving ઉપર બેઠા છે. અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો.
એમાં ભૌતિકભાઈ બન્યા છે કેમેરામેન.
હા,
અત્યારે વારસદ પૂજ્યા છે, ટોલ નાકે ઊભા છે, પોઈન્ટ બંધ હતો એક્સપ્રેસ વાળો, હવે પાછા વળવી છે.
એટલે રોંગ સાઈડમાં ઉતરી ગયા અમે.
રોંગ સાઈડમાં નહીં, સામેની સાઈડમાં જવાનું છે, રોંગ સાઈડ ન કહેવાય એને.
એટલે આમ રોંગ સાઈડમાં.
ભૂંગળા ખાવી છે અત્યારે ઊભા ઊભા, અને બે ગાડીઓ અહીંયા ઊભી છે અત્યારે. હવે લાગી છે ભૂખ, તો વાળું કરી લેવી.
આ ઓળો એટલો વજ્યો છે હવે.
અને આમાં છે શીંગના ઓળા
આમાં છે
આ ખોલી જો પેલા.
હે,
અને દરવાજો ખુલ્લો છે,
માંડવી સસ્તી હતી હો.
ખુલ્લો છે.
ખાઈ જાઓ બધા ખાય.
હા,
આમાં કઈ ગયો? મુજો મુજો હાલ.
આજે મૂળો ખાવા હાલો આપણે ચાલુ કર.
એક
જીવડા આવે છે. શાક વાટે બેઠું આમ ક્યાંક ફરવા જેવું છે.
ખીચડી, સેવ ટમેટાનું શાક,
એ બટાકાનું શાક.
આ બટેકાનું શાક. અત્યારે આપણે પૂજા છે તારાપુર. વરસાદ ચાલુ છે, 11:45 થઈ ગયા છે. ધીમે ધીમે હટ્યા જ આવી છે. વરસાદ બહુ છે.
બહુ છે વરસાદ.
ગેસ પુરાવા ગાડી ઊભી રાખી છે, હવે ગેસ પતી ગયો છે.
બદલાવતા
જાગી જાય ભાઈ તમે? આમ જાય આમ જો.
કેમ છે ઘેરનું?
આપણે વલભીપુર પૂગી ગયા છે હવે, અને વાગ્યા છે 4. મેં નીંદર કરી લીધી ને ભૌતિકને હવે નીંદર કરવાની તૈયારી છે.
નીંદર કરવાની તૈયારી છે.
હવે સ્ટેરિંગ મેં હાથમાં લીધું છે. હવે
આ ધોળા ફાટક. આ અમારી બીજી ગાડી આગળ હાલી જાય છે.
અત્યારે બધા હોઈ ગયા છે. બે ભાઈઓ જાગવી છે. આગળની ગાડીમાં મનુ કાકા એક જાગે છે, બાકી બધા હોઈ ગયા.
આઈ લવ જામનગર.
તો મિત્રો આપણે પૂગી ગયા છીએ દેહમાં ઘરે. હવે વાગ્યા છે 5 અત્યારે અને હવે ઘડી ખુઈ જાય, નાની અંદર કરી લેવી અને આપણે વ્લોગને આયાસ પૂરો કરવી આપણે. જો તમને આ વ્લોગ ગમ્યો હોય તો વ્લોગને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ.